જે તૈયારી કરવી હોય તમારી રીતે કરો. હા, એટલે દેવોને બોલાવવામાં આવ્યા. આ ભોળાનાથના સગા, હા, દેવોને બોલાવ્યા. દેવીઓ આવી અને બધાએ જાન પ્રસ્થાન કરવાની તૈયારીઓ કરવા માંડી અને સપ્તઋષિએ ભગવાનને આમ તૈયાર કરવા માટે સપ્ત માતૃકાઓને બોલાવી છે. અને કહેવાય છે કે ચંડી દેવી જે છે ને હરિદ્વારમાં, એ ચંડી દેવી ભગવાનના બેન બનીને લૂણ ખખડાવે છે. ચંડી દેવી ભગવાન ભોળાનાથના બેન બન્યા છે. તે દિવસથી પોતાનો ભાઈ માન્યા છે. ભોળાનાથે તૈયાર થવાની તૈયારી કરી છે કે હવે જાનમાં જવું, વરરાજાએ તો તૈયાર થવું જ પડે ને. આખા શરીર પર ભસ્મનું લેપન કરવામાં આવ્યું છે, કારણ કે એમના દૂતો જે આવ્યા છે ને, ભૂત, ડાકીની, શાકીની, પિશાચીની, હા, એ લોકોએ વિચાર કર્યો છે કે આપણા સ્વામીને સારામાં સારા તૈયાર કરીએ, એવો મેકઅપ કરીએ ને કે મેક ઓવર કરી નાખીએ. હા, એટલે એ વખતે પાર્લર નહોતા, એટલે જે ડાકીની સાકીની આવી હતી ને એ બધી દેવીઓ આવીને, અને દેવોને દેવીઓને સમય નહોતો, એ લોકોને તો સોળ શણગાર કરવામાં પોતે જ તૈયાર થવું પડે ને જાનમાં જવાનું. આમ જોજો, ઘણીવાર પેલું કહેવાય ને, ચા કરતા કેટલી ગરમ, એમાં વરરાજા કરતા જાનડીઓ બહુ હોશિયાર. હા, જાનડીઓ આમ બનારસી સિવાય તો પહેરે નહીં, પાછી ઘરેણા બે ચાર ભલે ને સોનાના ના હોય, બગસરા ના પહેરે, પણ એક હાથમાં દસ વીંટી પહેરે બેનો. હા, અને ના આમ આમ જ્યાં દર્શન ન થતા હોય ને, કોઈ જોતું ન હોય, કદર ન કરતું હોય ને કે મેં આ ઘરેણા પહેર્યા છે, ત્યાં પાછી પેલી બેનને પૂછે, જો ને અહીંયા વ્યવસ્થા બરાબર નથી, આ જો ને, એટલે આમ વીંટી બતાવે કે મેં વીંટી પહેરી છે આમ નંગવાળી એમ. હા, પાછી થોડી વારે કે જો તમારી હેરસ્ટાઈલ બરાબર છે કે, એટલે આમ ગજરો નાખ્યો હોય ને પીન મારીને, એટલે ગજરો બતાવે. થોડી થોડી વારે આમ જાનમાં ચાલતી હોય ને ત્યાં વરરાજાની આગળ નીકળી જાય, ગીત ગાતે ગાતે વરરાજાની આગળ નીકળી જાય. હા, જાનમાં કોઈ જાણે નહીં ને વરની ફઈ હું. આવી બહેનો બહુ ઉત્સાહી હોય, બહુ ઉત્સાહી હોય. જાનડીયું તમારે જોવાની, જાનડીયું તમે જુઓ ને એટલે ઘણીવાર તો તમારે આમ આવું નિરીક્ષણ કરવું હોય ને તો કોઈ એક ખૂણો પકડી લેવાનો અને ત્યાં પછી આમ દૂરબીન જેવી આંખો કરીને આમ જોવાનું. એટલે એક એક બેનનું તમે દર્શન કરો ને તમે ધન્ય થઈ જાઓ. કારણ કે ભાઈને કંઈ ન હોય, એને પેન્ટ શર્ટ ચડાવ્યા એટલે એને છપ્પન શૃંગાર કરી લીધા એવું જ હોય. ભાઈને ક્યાંય પાવડર લિપસ્ટિક લાલી કરવાના હોય, વાળમાં આમ હાથ ફેરવી દે ને એટલે એને વાળ ઓરાઈ જાય. હા, આપણે તો હેરસ્ટાઈલ જુદી. પાછી જો પાર્લરવાળી બેનને આ લગ્નમાં આવું થાય હો, પાર્લરવાળી બેનને તૈયાર કરવા બોલાવી હોય, એમાં વરની માં તૈયાર થાય, વરની બેન તૈયાર થાય, વરની કાકી તૈયાર થાય, પાછી મામી રહી જાય, વરની ફૂઈ રહી જાય, તો પાછી રિહાઈ જાય. અને રિહાઈ જાય એટલે પછી એવો ખૂણો પકડી લે, અમે તો આવ્યા તો કોઈ કદર જ નહીં, અમે આવ્યા જ નકામા, અમે જ ના પાડેલી, પણ એમને જો અમારા ઘરવાળા પરાણે પરાણે લઈ આવ્યા, આ ખોટા આવ્યા.
હા, બધું પાછા પોતાના પતિ ઉપર નાખે. મારે તો નહોતું આવું, મને ખબર હતી કે આવા લોચા પડશે, પણ આ આ મારા ઘરવાળા લઈ આવ્યા પરાણે પરાણે લગ્નમાં. એમ પાછા બધો જ કુચ કચરો કુચડો જે આવે ને એ પોતાના ઘરવાળા પર નાખી દે, ઓળ ઘોડ બધું એની પર. હા, કેટલી લાલી કરી હોય. એટલે આ જ્યારે લગ્ન કરવા ભાઈઓ જાય ને ત્યારે એક કામ કરવાનું, અચાનક જવાનું, અચાનક જવાનું તો તમારું જે પાત્ર છે ને કેન્ડિડેટ, એ સાચે સાચું દેખાય. નહીતર તો આ કેટલા પડ ચડ્યા હોય આમાં.